નમસ્કાર, Bolshe Gujarat Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી કેશરીનાથ ગૌશાળા દ્રારા આયોજિત "એક શામ ગૌ માતા કે નામ"ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. તારીખ ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા મંદિરમાં ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સાધુ સંતો અને દેશ વિદેશના અનેક મહાનુભાવોની હાજરીમાં યોજવામાં આવ્યો હતો. આ ઐતિહાસિક અવસરને દિવાળી જેવા ઉમંગ ઉત્સવ તરીકે મનાવવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરાયું હતું અને સમગ્ર ભારત દેશની અંદર દિવાળી જેવા માહોલ અને ડીજે તાલ સાથે જય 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 શ્રી રામના નારા સાથે ફટાકડા ફોડી આખા ભારત દેશમાં શ્રી રામના રંગે રંગાઈ ગયું હતું. આ ઐતિહાસિક ક્ષણ સુરત ખાતે પણ વિવિધ સમાજના લોકો દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરી ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત જનજનના આરાધ્ય ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુરતના આઉટ રિંગ રોડ અમરોલી વરિયાવ ખાતે સુરત જિલ્લા અને શહેરી વિસ્તારમાં વસતા રાજસ્થાની ભાઈઓ દ્વારા મૂળ રાજસ્થાનના નીમહેડા જાતના ગામ કરેડા તાલુકો અને ભીલવાડા જિલ્લા ખાતે દેવનારાયણની કૃપાથી જય જગદીશ ગૌસેવા સમિતિ દ્વારા સંચાલિત શ્રી કેસરિયાનાથ ગૌશાળા બાંધકામ અર્થે "એક શામ ગૌ માતા કે નામ" રાજસ્થાન મુખ્ય ગાયક ઓમજી મુંડેલ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય ગાયક ઓમજી મુંડેલ દ્વારા રાજસ્થાની વાણીમાં શ્રીરામ ભગવાન અને ગૌમાતા ભજન રજૂ કર્યા હતા. આ કાર્યક્રમ માણેક શાહ, અધ્યક્ષ કેસરીનાથ ગૌશાળા, મુકેશ મેવાડા કરમલા, સામાજિક આગેવાન olpad, Prahlad Tripathi, સંયોજક નૈનજી ગુજ્જર, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કેશરીનાથ ગૌશાળા, રઘુવીર સિંહ પ્રભારી આમરોલી, પરશુરામજી સંગઠન સહિત રાજસ્થાની સમાજના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમની અંદર Girish Shah, member of Animal Welfare Board of India, Vikramsinh Shekhawat, અધ્યક્ષ રાજસ્થાન યુવા સંઘ, છગનલાલ મેવાડા, સમાજસેવી વિશાલ પટેલ, ગુજરાત સરકાર મંત્રી મુકેશ પટેલનો સુપુત્ર વિજય ભાટિયા, મંત્રી મુકેશ પટેલ, શહેરી વિસ્તારના પીએ લાદુલાલ ગુજ્જર, ગૌભક્ત કૌસંબા કેસરી મલજી શાહ, કે એમ ચોકસી કૌસંબા, સાવજી મલજી બુધિયા, પૂર્વ અધ્યક્ષ ફોસ્ટા, નંદલાલ ગાદરી olpad, અધ્યક્ષ ગાદરી સમાજ, હસમુખ શાહ olpad, સામાજિક આગેવાન doctor Deepak Rajguru, chairman Vibrant School, Vanita Bhatt advocate સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેન્દ્રસિંહ માંગરોલા.
માણેકલાલ શાહ, કેસરિયાનાથ ગૌશાલા, ભીલવાડા, રાજસ્થાનના અધ્યક્ષ તરીકે કામગીરી કરું છું અને મારી સંસ્થા આજે જનજનના આરાધ્ય ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે અહીંયા વસતા તમામ રાજસ્થાની ભાઈ બહેનો મારફતે અને એમના સાથ સહકારથી એક ભવ્ય આયોજન એક શામ ગૌમાતા કે નામનું આયોજન કરેલ છે અને એ આયોજનમાં લગભગ પચીસથી ત્રીસ હજાર પબ્લિક ભેગી થઈને એક કાર્યક્રમને સફળ બનાવશે. અમારે ગોશાલામાં બીમાર ગોશાલા ગૌમાતાઓની સાર સંભાળ કરવામાં આવે છે. આસપાસના ઇલાકાઓમાં જે કોઈ બીમાર ગૌ ગૌમાતાઓ હોય, એક્સિડન્ટ થયેલું હોય, તેમની સાર સંભાળ રાખે છે અને સેવા કરીએ છીએ. ગૌશાલામાં લગભગ એક હજાર ગાયો છે, એમને સારી રીતે સાર સંભાળ કરીએ છીએ અને આ ભાઈ બહેનોનો, રાજસ્થાની ભાઈ બહેનો, ગુજરાતી ભાઈ બહેનોના સાથ સહકારથી એ ગૌશાલા ચાલે છે. એમના અનુદાનથી જ ગૌશાલા ચાલે છે અને એ મારવાડી ભાઈ બહેનોના માંગણીને માન આપીને અહીંયા એક રાજસ્થાનમાં ગૌશાલા હોવા છતાં અહીંયા એક આયોજન કરેલ છે અને એ આયોજન આ લોકો ભાઈ બહેનોના જો અમુકના ઉત્સાહના લીધે બહુ સફળ બનેલ છે. એમાં ઓમજી મુંડેલને ભજન ગાયક તરીકે બોલાવવામાં આવેલ છે અને રાષ્ટ્રીય લેવલના પ્રતિનિધિ, એનિમલ વેલફેર ફાઉન્ડેશનના પ્રતિનિધિ ગિરીશભાઈ શાહ, એમને મુખ્ય અતિથિ તરીકે નિમંત્રણ આપેલ છે, જે હમણાં પધારવાની તૈયારીમાં છે. અને એ આજે રાષ્ટ્રીય લેવલના માણસ હોવા છતાં અમારા ગામમાં એક નાની ગૌશાલા હોવા છતાં એમને માન આપીને પધારે છે. એમનો બી બહુ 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 આભાર માનું છું અને અહીંયા પધારવાવાળા બધે દરેક ભાઈ બહેનોનો હું આભાર માનું છું.
मैं प्रहलाद त्रिपाठी, जय जगदीश गौ सेवा समिति द्वारा संचालित श्री केशरीनाथ गौशाला का संरक्षक, जन जन के आराध्य देव मर्यादा पुरुषोत्तम श्री भगवान राम के नवनिर्मित मंदिर में प्राण प्रतिष्ठा के उपलक्ष्य में आयोजित एक शाम गौ माता के नाम कार्यक्रम में मुख्य वक्ता, मुख्य भजन कलाकार श्री ओम जी मुंडेल एवं गिरीश भाई शाह एवं गुजरात के गणमान्य नागरिक इस कार्यक्रम के मुख्य अतिथि हैं। एवं ये कार्यक्रम गौ वंश संवर्धन हेतु का रखा गया है और निम्बाड़ा जाटान भीलवाड़ा जिला rajasthan में ये गौशाला स्थित है। इस गौशाला में एक हज़ार गायें हैं।
और गौशाला समिति का लक्ष्य है गौ सेवा को आगे बढ़ बढ़ाना, नंदी गौशाला खोलना और गौशाला को आत्मनिर्भर बनाना। तो इस कार्यक्रम का उद्देश्य अधिक से अधिक संख्या में गायों की सेवा करना और दुर्घटनाग्रस्त गौ माताओं को समय पर उपचार करना। और इस कार्यक्रम में जो भी गणमान्य वक्ता आएंगे वो गौ सेवा घर घर हो ऐसा ऐसा जनमानस में भाव भरेंगे। तो घर घर में गौ सेवा होगी तो गौ माता की स्थिति सुधरेगी। इस भाव से इस कार्यक्रम का आयोजन राजस्थान के व्यवसायी एवं गुजरात के व्यवसायियों का ये सामूहिक कार्यक्रम यहाँ रखा गया है।